દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદથી પાકને ઘણું નુકસાન પહોંચ્યું છે ઓલપાડના કાંઠા વિસ્તારમાં પવન વરસાદ વરસતા પાકને નુકસાન થયું છે માવઠાને કારણે ઉનાળુ પાકને નુકસાન પહોંચ્યું છે પાક અને કેરીને ઘણું નુકસાન પહોંચ્યું છે નુકસાનીનો સર્વે કરવાની ખેડૂતોની માંગ ઉઠી છે સર્વે કરી નુકશાનનું વળતર આપવા ખેડૂતોની માંગ ઉઠી છે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદથી પાકને ઘણું જ નુકસાન થયું છે ઓલપાડના કાંટા વિસ્તારમાં પવન સાથે વરસાદ વરસાદ નુકસાન થયું છે માવઠાને કારણે ઉનાળો પાકને ઘણું નુકસાન પહોંચ્યું છે બાગાયતી પાક તો નુકસાન થયું છે તો નો સર્વે કરી ખેડૂતોને વળતર આપવાની ખેડૂતોની માંગ છે દક્ષિણ ગુજરાતમાં જે કાંઠા વિસ્તાર છે એમાં સવિશેષ ઉનાળું ડાંગરની ખેતી છે એ ડાંગરની કાપણીની સિઝન ચાલી રહી છે એની સાથે ઉનાળું તલ અને મગ પણ સવિશેષ જ્યારે ખેડૂતોએ પાક લીધો હોય ને જ્યારે લણવાની સિઝન ચાલતી હોય ને એવા સમયે જે રીતે વરસાદ આવ્યો છે અને ખાસ કરી જે માવઠું થયું છે પવન સાથે એને કારણે બહાર વર્ષે કાંઠા વિસ્તારના ડાંગરના પાકને તલના અને મગના પાકને ખૂબ જ ભારે નુકસાન થયું છે જે રીતે ગ્લોબલ વોર્મિંગની સીધી અસર ખેડૂતોને થઈ રહી છે ને ખાસ કરીને આ વર્ષે સતત તમે જો તો આ ચોથું માવઠું છે અને જે રીતે ભયંકર રીતે જે રીતે વરસાદ અને ખાસ કરીને જે રીતે વાવાઝોડું આવ્યું એના કારણે તલ અને મગને પાકને અને ખાસ કરીને જોવો તો ડાંગરના પાકને પણ સ્વિશ્વષ મોટું નુકસાન થયું છે ખેડૂતો નિરાશ થયા છે અને આદરણીય જે આપણા મુખ્યમંત્રીશ્રીએ પણ જે રીતે તપાસના આદેશોને ખર્ચ કરીને જે રીતે નુકસાન થયું છે ખેડૂતોને સર્વે કરાવીને ખેડૂતોને તાત્કાલિક સહાય મળે એ દિશાના જે પ્રયત્નો આરંભ્યા છે એને ધન્યવાદ છે ચોક્કસ અમને આશા છે કે આવનાર દિવસોમાં ખેડૂતોને જે નુકસાન થઈ રહ્યું છે એનું પૂરું વર્તન મળશે